સંસ્કાર ને સંસ્કૃતિ હાચવવા જેવી, પણ પાયામાંથી હું તો બહાર જાઉં તો ગુજરાતીઓને કહું કે આપણી ભાષા જાળવી રાખજો, સંસ્કાર જાળવી રાખજો અને પછી કમાઈજો. તમે તમારે રાજ કરો. અને રાજ કરે છે ને, ઇંગ્લેન્ડ ઉપર રાજ કર્યું આપણે, આપણા અત્યારે પ્રધાન બન્યા હતા ને ત્યાંના, એટલે એ બધું થયું અને હજી ઘણું થશે, સારી વાત છે. યુએસએમાં જમાવટ છે ગુજરાતીઓની, તો એવી જમાવટ, પટેલોના બંગલાઓમાં ભૂરિયા ભાડે રિયસ, બોલો અમેરિકામાં. આ કોનો બંગલો? તો કે મખનભાઈનો. એવી જમાવટ કરી છે. એક બાજુ વાણિયાએ જમાવટ કરી છે. હા હા હા, મજા મજા. અમને સરસ જમાડતા હતા કાયમ સુરણવાળા. એ કે તમે તમારે જમો, અમે કાયમ સુરણવાળા છીએ. વાહ વાહ વાહ, મજા આવે. કેવી વ્યવસ્થા કરી બોલો, એને હુજું કેવું? એકચ્યુઅલી કે ખોટો ભંભોળ ભરેલો હોય તો સારા વિચારો ના આવે. હા, એ મજા છે હોય એને. જૈનની આમ તમને બધાને કહું, વાણિયા છે ને જૈન, એની વસ્તી છે ને 4.5%, 4.25% કે 4.5, 4.25% છે ભારતમાં. સાંભળજો, બહુ મોટી વાત. એની વસ્તી જૈનની 4.25% છે રાઠોડ સાહેબ ભારતમાં, અને દાનમાં 63% છે. આ વાત વધાવવા જેવી છે, તાળીએથી વધાવો. હા, એ બહુ મોટી વાત છે. હા, એમનું મકાન છે ને આગળથી ટામુક ટીમુક વાળું હોય જ નહીં શેઠનું, વાણિયાનું મકાન આગળથી આપણને ખંડેર જેવું. હા, એક આમ કાંઈ કાંઈ નહીં, <laughs> બાપા અમારે બધું આ લબડે છે, આમાં ખપેડા લબડે છે. અંદર તિજોરી હોનાની ભરી હોય, બોલો, કોઈને ખબર જ ન પડે. હા હા, એવું ખરેખર એની એક મજા છે. એક શેઠ ને શેઠાણી જમતા હતા ઓહરીમાં, એમાં ચોર ખપેડા ખેવીને પીડ્યો ઉપરથી. એને એમ કે હુઈ ગયા છે, એને એમ કે શેઠ તો વહેલા હુઈ જાય ને, પણ આમને કંઈક વાતે ચડી ગયા, જમવા મોડું થયું. તો દહક વાગ્યા તો ખડર ભૂપ કરતો નળિયામાંથી ખાબક્યો હેઠો, સીધો વશમાં પડ્યો ને તે શેઠાણીની રાયડું દેવા માંડ્યા, આમ રાયડ ફાટી ગઈ, હા કોઈ ચોર આવી ગયો. શેઠને તાત્કાલિક શેઠે નિર્ણય લઈ લીધો. બોલો, નિર્ણય જે લઈ શકે તમારે, તાત્કાલિક નિર્ણય લઈ લીધો. હવે આમાં આ પડ્યો છે અને આગળ એ તો હાથ ભાલા હોતો પડ્યો, એ તો ભાલું પોરવી દે. એટલે સીધા સીધા શેઠ હું બોલ્યા, આ લે લે, કીધું છે ને ભગવાન આપે તે ખપેડા ફાડીને આપે. ભગવાને દીકરો આપ્યો, દીકરો, આપણને દીકરો આપ્યો એમ. એ કે આપણે શેઠાણી આપણે એમ હતું કે આટલી કરોડોની આપણી મિલકત ને આ બધું કોણ છે ને કોને આપશું ને, અને જો કે છે ને ભગવાન આપવા વાળો કેવો, લ્યો ઉપરથી દીકરો પડ્યો, હવે આપણો આ દીકરો આપણે આને વારસદાર તરીકે બધું આપી દેવું. તો ઓલો હમનમો થવા માંડ્યો. એને એમ કે પરબારું મળી જતું હોય લૂંટ શું કામ કરવી જોઈએ?
એ હમો નમો થઈ ગયો, પિતાશ્રી પ્રણામ. તો હા હા બાપા, હા બાપા, આશીર્વાદ આશીર્વાદ. એટલે આશીર્વાદ બાશીર્વાદ દીધા. પછી શેઠાણીએ જોઈ રહ્યા, શેઠ કે છે તેમાં કાંઈ કહી છે. તો શેઠાણી કે તો નામ તો પાડી દીકરાનું. તો નામ પાડવાનું કીધું. શેઠ કે આનું નામ નૂર મોહમ્મદ રાખવું છે. શેઠાણી કે નૂર મોહમ્મદ થોડું નામ હોય, કે આપણે જૈન છે એ, કે એ તો ઇસ્લામ ધર્મમાં એવા નામ હોય, એ સારું નામ છે, પણ એ એને આપણામાં ખરાબ લાગે, જૈનમાં થોડા નૂર મોહમ્મદ હોય. તો કે તો નૂર મોહમ્મદ જ રાખવું. નહીં નહીં, શેઠાણી કે કપૂરસન રાખવું. શેઠ કે નૂર મોહમ્મદ, શેઠાણી કે કપૂરસન. તો શેઠ કે નહીં નૂર મોહમ્મદ. તો શેઠાણી કે તો ફૂલસન. શેઠ કે નૂર મોહમ્મદ, નૂર મોહમ્મદ, નૂર મોહમ્મદ. ત્રણ વાર ઊંચા અવાજથી બોલ્યો ને તો નૂર મોહમ્મદ નામનો આ પહેલવાન એનો ચોકીદાર હતો શેઠનો. ઈ ક્યાંક શેઠો હુતેલો, ઈ આવી ગયો. શેઠ શું છે? તો જો આ દીકરો આવ્યો છે, અને બચારાને વધાવો, બરાબર વધાવો. સીધો સોરને પકડાવી દીધો. નૂર મોહમ્મદ એવો હાથીની હૂંઠ જેવી ભુજાવું, શેઠ ઓલા સોરને સીધે સીધે ગળકી પકડી આમ. પછી ખબર પડી હેઠાણીને કે આ નૂર મોહમ્મદ નામ હું કામ રાખતા હતા શેઠ. મજા આવે, અદ્ભુત અદ્ભુત મજા આવે. એટલે કહેવાનો અર્થ મારો એ છે, આ તો આનંદ કરું છું, આનંદની વાત છે. પણ આપણે વિદેશમાં શું છે, મજા આવે એવું છે જાવાય. આપણા ખૂબ ગુજરાતીઓ છે, દુનિયા આખીમાં ગુજરાતીઓ છે, એટલા પ્રોગ્રામો કરે અને એટલા રાજી. ત્યાં તો બહાર અમે જઈએ ને બાપુ, તો ખાલી ગામડું ને નળિયાવાળા મકાન ને ગાયુંનું ધણ ને એક સાધુની મઢુલી એવી ખાલી વાતો કરીને તોય રોવા માંડે. આમ ઊંડી વધારે વાતો ન કરવી પડે ત્યાં. હાવ ગામડું, નદી ને ખળખળ ઝરણા ને ભાઈ મંદિર ને ઠાકર આરતી થાય ને ત્યાં તો એને મજા આવી જાય કે આ હા હા હા, કેવું જૂનું લોક સાહિત્ય છે કે એવી મજા. પણ એ હું કામે ખબર, બાપ દાદા એના લોહીમાં જે પડ્યું છે એ એને ખેંચાણ કરે. એવું તે શું નાખ્યું છે આમાં વાટી વાટીને અહીંયા માટી જ ખેંચે છે માટીને. તો મારે તમને એ કહેવું છે કે એ પહેલેથી ગુજરાતીઓ હોય ને હું કહું કે તમે સંસ્કાર અને ભાષાને જાળવી રાખજો. અને નહીતર એમાં એવું થયું, એક વિદેશ અહીંથી શેઠ એક ભાઈ ગયા ને વિદેશ, ત્યાં દીકરાનો જન્મ થયો, ત્યાં દીકરો 20-25 વર્ષનો થયો ને પછી એના પછી ભણતર ભણતર પૂરું થયું ને પછી શેઠનો એવો, એ સાહેબનો એવો ભાવ કે આને ઇન્ડિયા મોકલી, ભારતમાં મોકલી તો આપણા સંસ્કાર સંસ્કૃતિ થોડો એની સાથે એને કનેક્શન રહે. તો એને મોકલ્યો ને એમ કીધું એના પપ્પાએ, સાંભળજો, એના પપ્પાએ એવું કીધું કે તું ઇન્ડિયા જાશો તો માસીને ઘેરે જાજે, મામાને ઘેરે જાજે, કાકાને ઘેરે જાજે, હગાવાલામાં બધે જાજે, બબે દી રોકાયજે, હારા હારા અનુભવ થાય એક ડાયરીમાં લખી લેજે, એટલે સંસ્કૃતિ આપણી કાયમ યાદ રહે ને તને જળવાય. તો કે એકચ્યુઅલી ઓકે ઓકે હું બધું કરીશ. આવ્યો મામાને ન્યા આવ્યો, મામાને ન્યા આવ્યો ને તો રોકાણો આ ઇન્ડિયામાં ને એ ગામડું ને મામાના દીકરાઓ બધા કે હાલો સકરિયા ગાજરનો પ્રોગ્રામ કરીને, સકરિયા ગાજરનો પ્રોગ્રામ કરવા વાડીએ લઈ ગયા. સકરિયા ગાજર એ બાફીને ખવડાવ્યા. તો બફાતા હતા ને ગાજર ધૂણો કરેલો ને ફરતા બધા બેઠા ને આનંદ કરે ને એ હારી હારી વાતો કરે ને એમાં ઓલા ડાયરી કાઢી કે એકચ્યુઅલી આને શું કહેવાય? એટલે કીધું કે સકરિયા ગાજરનો પ્રોગ્રામ છે, આપણે ખાવાના છે. સરસ, વચમાં ભડકો બળતો હોય, ચારે બાજુ માણસ બેઠા હોય, એને સકરિયા ગાજરનો પ્રોગ્રામ કહેવાય.
એવું લખી લીધું ડાયરી. પછી તો પ્રોગ્રામ કર્યો, ખાધું, સકરિયા ગાજર ખાધા, મજા કરી. મામા ન્યા આવ્યો ઘેરે. બીજે દી કાકા ન્યા ગયો, બીજે ગામ એના કાકા રહેતા હતા, ન્યા ગયો ને તે શમશાન બાજુ આટો મારવા નીકળ્યો, જોઈ ગયો ભડકા બળે મોટા મોટા, કોકની ચિતા હળગતી હતી, ફરતા બધા બેઠા હતા. ન્યા જઈને મોટા અવાજે કે સકરિયા ગાજરનો પ્રોગ્રામ મોટા પાયે લાગે છે. આન કોકે ધોડીને પકડી લીધો, દેવા જ મીંડા. એક તો હુંવાળો હાવ હાવ, જ્યાં ઠપાટ મારે ત્યાં લાલ સાંભા થાય હો. પછી તો કે ગુજરાતી મીંડું બોલો, મને છોડી દ્યો. ઘડીક ઇંગ્લિશ કર્યું તો એમાં કઈ નો મેળ પડ્યો. એટલે પછી તો માર્યો ને પાટા વાળવા પડ્યા હળદરના, એવું બધું થયું મામા અરે કાકા ન્યા. પછી કીધું કે આવું ન કહેવાય, કાં એ કે કોઈ ગુજરી ગયો એની સીતા બળે છે. બિચારે લખ્યું કે આવી રીતનું હોય એને તો સીતા બળતી કહેવાય, ભડકો બળતો હોય ને ફરતા માણા હોય ને સીતા બળતી કહેવાય. એમ લખીને પછી માસીને આંટો મારવા ગયો. એમના માસી હતા ત્યાં ગયો. માસીને ત્યાં ગયો ને તો બજારમાં નીકળ્યો તે હવન કરતું હતું, કોક યજ્ઞ ચાલતો હતો, ફરતા બધા બેઠા. તો ન્યા જઈને કે અહીંયા કોણ ગુજરી ગયું? કે ગુજરી નથી ગયું, તો કે સીતા તો હળગે છે. વળી બે શાર નાખ્યું, નિકાળ આવતો નહીં કોઈ દી કે અહીંયા. બિચારો ન્યાથી એના બીજા હગા હતા એને ન્યા ગયો રોકાણો. પછી એને પૂછ્યું કે આ તો શું હતું? એ કે યજ્ઞ કહેવાય આને, યજ્ઞ હવન કહેવાય, હવન એવું છે કે હા. એને લખ્યું હતું કે ભડકો બળતો હોય ને ફરતા માણા ઉભા એને હવન કહેવાય. તે હવન લખી નાખ્યું. પછી બીજા હગા ત્યાં ગયો છેલ્લો, એને એમ કે હજી એક આટો મારું. બજારે નીકળ્યો તો સરપંચ સાહેબને જાજી બધી જમીન, મોટું ફળિયું ને ફળિયામાં કપાસનો ઢગલો પડેલો, હજી વેચવાની તૈયારીમાં, બહુ સારો કપાસ થયેલો. એ કપાસ હળી ગયો. સરપંચ સાહેબ હળિયું કાઢે, ઓ કાળા બોકા હતી, મારું બધું પૂરું થઈ ગયું, હું લૂંટાઈ ગયો. તો ન્યા જઈને જોયું ને ફરતા માણા હળિયું નીકળે, આ લે લે સરપંચે હવન મોટા પાયે કર્યું લાગે કે. પછી ન્યા બે ચાર ધબા ખાધા ને ગયો ગયો, હજી પાછો નથી આવ્યો. એટલે અધૂરું નકામું, કાં આ બાજુ હોવું જોઈએ કાં આ બાજુ હોવું જોઈએ. વરહે એકવાર આ મેળો આવે ને એમાં તો જેને ધર્મ સાથે લગાવ હોય અને કદાચ ન હોય ને, હમણાં જ અમે બાપાને બેઠા વાત હતી, ધર્મ શું કામે આ અસ્તિત્વ સાથે જોડવાની વાત છે. આપણા સનાતનમાં શું છે રાઠોડ સાહેબ, બહુ સરસ આ વાત મને યાદ આવી એટલે કહું. આપણે ત્યાં મન છે ને એને સ્થિર કરવું અને શરીરને દોડાવવું, એ પરંપરા આપણી છે. આપણે ત્યાં બેઠા બેઠા ઋષિઓ કાંઈનું કાંઈ કરી નાખે, એટલે ક્યાં સારું કરી નાખે, હરિયાળું બનાવી દે. મનને એક સ્થિર કરી, યોગ જે છે, તાકાત જે છે, આપણી જે અંદર તાકાત પડી છે એ તમે વાત જ જવા દો. આપણને ખબર જ નથી ને, આપણે આમ પાઉંભાજી ખાઈને, પાણીપુરી ખાઈને, રાતે 11 વાગે ભજીયાન માથે ખાટી ચાય પીને ફાંદા વધાડીને વૈયા જ જઈએ છીએ.
ખબર જ નથી કે આની શું તાકાત છે હો. હા, યોગીઓ, યોગની તમે જુઓ તો તમારે ભલે નહીં તમને કદાચ ભગવાન તો છે જ, તમે માનવું પડે, પણ કદાચ એવું હોય કે ભાઈ મારે ભગવાનની જરૂર નથી, ઘણા એવા છે, છતાં પણ યોગની નજીક રહીએ, સનાતનની શ્રદ્ધાની નજીક રહીએ ને, શિવ મંદિરે ખાલી આંટો મારવા આવે, મગજ ડિપ્રેશનમાં આવી જાય છે ને દવા પીને સુસાઇડ કરીને મરી જાય છે ને મગજ કામ કરતા બંધ, નેચરોપેથીમાં કલાકોની કલાકોના લાખો રૂપિયા આપે છે. નેચરોપેથી વાળાને વંદન છે કે એટલું સ્થિર કરવાનું કામ તો કર્યું, પણ ઈ કો ખારા શિવ મંદિરમાં ખારા સાધુને ત્યાં આવી અને ખાલી એકાદ દી રોકાઈ જાય ને, એક વર્ષ સુધી એને મગજ જેને કહેવાય છે ચાર્જિંગ થાય ને, એ તો એને ખબર હોય, એ આવે તો ખબર પડે. આપણે ત્યાં શરીરને દોડાવવાનું, શરીરને તોડી નાખો એવી આપણી પરંપરા કહે છે. આપણે ત્યાં કેવડી કેવડી ઘટનાઓ બની છે, ઇતિહાસો મારી પાસે હું વાંચતો હોઉં તો વિચાર થાય, 15 15 18 કે 20 વર્ષના બાળકો શું કરી બતાવ્યું છે દુનિયાના માટે, ભારત માટે દુનિયાને દેખાડી દીધું છે. તો શરીરને તોડી નાખો અને મનને. અત્યારે આપણે શું ખબર, શરીર પડ્યું હોય આડું સોફે, મમળાની ગુણી પડી હોય એમ, અને મન હળિયું કાઢતું હોય આમથી આમ આમથી, ક્યાંય સ્થિરતા નહીં. એક જણો તમને ઊભો તો અમે બે વાતો કરતા હતા, આમ આમ જાણીતો હતો મારો, તો આમ આમ કરવા માંડ્યો એટલે ઓછી તો મેં કીધું શું છે? મને કે ઓલો ભાઈ આયલો આવે ને મારો વેવાય છે. મેં કીધું તો? મને કે વેવાય છે નામ ભૂલાઈ ગયું. કે ગજબ થઈ જાય ને હાવ. આમ નમ જો રહ્યું ને તો 10 વર્ષ પછી બોર્ડ રાખવા પડશે અહીંયા આપણા નામના. એટલે કહું થોડો ધર્મની નજીક આવો, થોડું ઘણું સંતો પાસે કંઈક બેહી આપણે, નકર હકીકત બોર્ડ રાખવા પડશે 10 વર્ષ પછી. આમ રીતે બોર્ડ હશે અહીંયા, કોઈ પૂછે તમારું નામ તો આમ કરશે rajbha gadhvi. વાંચી તઈ થાય, નામ ભૂલાઈ જાય. શું કરો તમે? ક્યાં કોઈને આને મેળ છે કાંઈ? કેમ જાય છે? અડધી દુનિયા પાગલ રખડે, આ હકીકત કહું છું. એને માનતા હોય ગમે ડાયા સહી તો ભલે, હા, બાકી પાગલ રખડે છે. જેને બે માણસના બંગલા નોખા નોખા, એકચ્યુઅલી અમે જુદા રહીએ છીએ. સારું કહેવાય, માતાજી નરવા રાખે તમને. હા, અને એમ.